Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં છો ને?
મજામાં છો ને?
તો બધા મજામાં જ હશો અને મજામાં જ રહો એવી શુભકામનાઓ આપું છું.
હમ.
અને અત્યારે વેફરની સિઝન છે ભાઈ, તો જેણે જેણે ઘરે કરી હોય જરાક કોમેન્ટ કરીને મને કહેજો અને કેવી રીતે કરો છો તો કહેજો અમને ભાઈ, સલાહ સૂચન થોડીક કરજો. અને બીજું એ કે બાકી હમણાં તો અમારું શેડ્યુલ કંઈક આવું છે, આખો દિવસ આમને આમ જાય છે કે હવે બહાર જવાનું તો થોડાક દિવસ નામ જ નહીં હોય કે ક્યાંય બહાર જાય. હતો વિચાર રવિવારનો, પણ જવાનું નહીં કહાનભાઈ માટે થઈને, કેમ કે એના પગમાં લાગી ગયું તો બધાને ખબર છે, એને પગમાં પાટો છે, એટલે ક્યાંય હમણાં તો જવાશે નહીં. અને બીજી વાત એ કે બસ હવે શુક્રવારથી એટલે કાલથી કહાનભાઈની એક્ઝામ થાય છે ચાલુ, એટલે એમાં એને સપોર્ટ આપણે કરવો પડશે પૂરેપૂરો. એટલે અત્યારે એક દીકરાની તો એક્ઝામ છે, પણ ભેગી એક માની એક્ઝામ ચાલુ છે, અને મારી તો ચાલુ એને આ બધું થયું ને તે દિવસની છે, બરોબર ને? એવું છે. એટલે ભગવાન કોઈને કોઈ દિવસ આવા દિવસો ન બતાવે કે એના બાળક ઉપર કોઈ તકલીફ આવે. અને બસ બધા વહેલી જલ્દી જલ્દી પ્રાર્થના કરો કે કહાનને એકદમ વહેલું વહેલું જલ્દી જલ્દી સારું થઈ જાય, બસ એવા આશીર્વાદ બધાએ આપો. બસ આપણે મન તો એટલું ઘણું છે. અને ત્યાં સુધી હવે બ્લોગમાં બન્યા રહ્યો. હમ
C I E N.
કર હાલ.
S C I N.
શેનું અનબોક્સિંગ છે ભાઈ?
આમ તો દીધું કાપું ખોલ.
જોજો હરખી રીતે કાઢજે પાછું, આપણે કદાચ ને આમાં કાંઈ ઓનલાઈન મંગાવ્યું હોય, રિટર્ન કરવાનું હોય, કાંઈ ફાર ફેર આવ્યું હોય તો. જોજે કોથરામાં જ બિલાડું ન નીકળે. એમ નથી, ઉપરથી જ ખાલી એટલું જ હોય. કટર તો સારું છે.
ઓર્ડર ઈ ભેગું હોય છે.
હા છે, હું બીજું બધું ઠીક. શું છે?
રાઈટ.
હમ કાટ તો ખરો પાછો બહુ વાર લગાડી હો. એ શું છે?
મોબાઈલ એમાં જ રહ્યો.
હમ ઓહો, એ આ તો વાંકું ચૂકું વળે. વાર તો ફોલ્ટ વાળું નથી ને, ખાસ જોઈ લે. તો આવ્યો છે મસ્ત મજાનો
ટ્રાય
ટ્રાયપોડ. ચાલો, કમ્પ્લીટ છે. તો આ છે આપણો ટ્રાયપોડ જે ઓનલાઈન મંગાવેલો હતો. બહુ ઝાઝા દિવસે આજે આવ્યો છે.
આવે રહ્યો.
આવડા ગઈઢા થયા, વાંદરો કે ગઈઢો થાય પણ ગુલાટ ના ભૂલે. જો આને એનું બાળપણ યાદ આવ્યું છે અને કેવા લાગે જો તો. એ ભગવાન, પાછા તો જીભડા કાઢે છે ને. જો, ના ઉમ્ર કી સીમા હો ના જન્મો કા હો બંધન. હા, મેં પાગલ હું પાગલ હું પાગલ હું પાગલ હું પાગલ હું પાગલ હું. બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે જો તમારી પાછળ.
એમ
હા, ગાઓ ને. બંદર બની કૂદતા ફીરું મસ્ત જંગલ મેં. ગાઓ. એ હાલો હવે હાલો, કુછ તો શર્મ કરો. એ કંઈક લાગી જાહે હવે, હાલો. એમાં જીવડા બીવડા આવશે, કીડી બીડી કઈડી જાશે.
કાંઈ ન હોય આમાં. હાલો, વિડીયો બંધ કરો તો આગળ આવીએ.
હે, હું કયો છે?
વિડીયો પૂરો કરો તો આગળ આવીએ.
એટલે વિડીયો ઉતાર એટલે તમે બે જ જવાનું. આ તો મને યાદ આવ્યું, મેં લાવવાનો વિડીયો ઉતાર લો. કેવા હિંચકતા હતા બોલ. હાલો, એક ક્યાં જવું છે?
રસ પીવો જ ને, કાંઈ કઈ દેખાય છે.
હા હા, આવી રહ્યો છે હો.
આ તો સરસ છે,
હમ એટલે આ પિત્તળના કળસા દેખાય છે. ઓય, ખોદા પહાડ નીકળે છું. હા, આમાં પીવાનું એક જ લેજો. આગળથી પીને આવ્યા પણ ખબર નથી અહીં તો આ કળસિયા છે પિત્તળનામાં રસ આપે કે.
એક આપજો. તાજો છે ને ભાઈ? હા હા. જો જો એને કે
આ એક કળસિયાનું આકર્ષણ થયું પીવાનું કા? હે,
એવો છે રસ.
પિયત પિયત ખરા. પિત્તળના કળશા મજા આવે. આ નવી સિસ્ટમથી કા? પિત્તળ. હમ. ઓહો, જો આપણી સ્પીડ બાકી કેમ છે, કેવું મસ્ત વાતાવરણ છે ને કેવી મજા આવે છે આમાં ખરેખર. ખૂબ એન્જોય કર્યું.
હવે એને કાઢ્યો તો અહીંયા હેન્ડલ ઉપર ચડીને બેઠો. હવે ચાલો કાઢવો કેમ, મને કઈ ખબર નથી પડતી. હવે આવો કોક આવો ને કાઢો તો હવે આગળ જાઉં ગાડી લઈને. જોવું જ ને, પણ જો હેન્ડલ ઉપર બેઠો. પેલા અહીંયા બેઠો હતો, હવે હેન્ડલ ઉપર ચડીને. આ ગાડી કોની છે એ ખબર નથી પડતી. જો ગાડી ઉપર કોણ બેઠું છે બોલવા, હવે ખબર નથી પડતી કે આ કોની ગાડી છે. ત્યારે કેમ પોતાની હલતોય નથી. બોલો, દઈ દો ભાઈ, તારે જોતી હોય તો વાંધો નહીં, ન જોતી હોય તો ભાઈ જા તું, તો હું હવે ગાડી લઈને આગળ જાઉં. બાકી આમ તો બધા ઓળખે જ છે આ ગાડી કોની છે એ, બરોબર? તમે જો.